દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ, હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ 10/02/2025 ને સોમવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. કપાસ નીચો ભાવ 1301 રૂપિયા, ઊંચો ભાવ 1511 રૂપિયા. આવક હતી 5418 મણની. જીરું નીચો ભાવ 3300 રૂપિયા, ઊંચો ભાવ 3755 રૂપિયા. આવક હતી 1180 મણની. એરંડા નીચો ભાવ 1220 રૂપિયા, ઊંચો ભાવ 1270 રૂપિયા. આવક હતી 2935 મણની. તલ નીચો ભાવ 1500 રૂપિયા, ઊંચો ભાવ 2047 રૂપિયા. આવક હતી 380 મણની. રાઈ નીચો ભાવ 1050 રૂપિયા, ઊંચો ભાવ 1230 રૂપિયા. આવક હતી 1680 મણની. ધાણા નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1310 રૂપિયા. આવક હતી 215 મણની. ચણા નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1050 રૂપિયા. આવક હતી 115 મણની. મગફળી નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 1182 રૂપિયા. આવક હતી 2671 મણની. તુવેર નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1336 રૂપિયા. આવક હતી 135 મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, વીડિયો જો બજાર ભાવનો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.